નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news 18 Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચાર હાલમાં વલસાડથી. કપરાડાના બુરવડ ગામે મકાનમાં આગ લાગી. આદિવાસી પરિવારનું ઘર બળીને ખાખ થઈ ગયું છે. આગમાં ફસાયેલા વૃદ્ધનો આબાદ બચાવ થયો. ગ્રામજનોએ વૃદ્ધને સલામત બહાર કાઢ્યા. સદનસીબે ઘટનામાં જાનહાનિ ટળી હોવાની જાણકારી છે. સમગ્ર મકાન બળીને ખાખ થઈ ગયું છે. હાલમાં જે જાણકારી મળી રહ્યું છે, કોઈને જાનહાનિ નથી થઈ, પરંતુ સમગ્ર મકાન જે હતું તે બળીને ખાખ થઈ ગયું છે. મોટું આબ આદિવાસી પરિવાર ઉપર આવી પડ્યું છે, કારણ કે આ પરિસ્થિતિમાં હવે તેઓ ઘર વિહોણા પણ થઈ ગયા છે. ગ્રામજનોએ વૃદ્ધ જે હતા અંદર તેઓને પણ સલામત રીતે બહાર કાઢ્યા હતા. સદનસીબે ઘર તો બળી ગયું, પરંતુ તમામ લોકોના જીવ છે તે બચી ગયા છે. કપરાડાના બુરગઢ ગામની આ પરિસ્થિતિ કે જ્યાં આગળ ઓચિંતી આગ લાગી હતી. આગ લાગવાનું કારણ જાણવા નથી મળ્યું, પરંતુ જે જાણકારી છે તે પ્રમાણે તમામ લોકો સુરક્ષિત છે. જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે આગ બુઝાવવામાં પણ ગ્રામજનોએ મદદ કરી હતી. ગ્રામજનોએ તમામ લોકો આસપાસથી દોડી આવ્યા હતા, આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ કાચું મકાન અને તેમાં પણ આગ ભીષણ હતી, જેના કારણે સમગ્ર મકાન બળી ચૂક્યું હતું. હાલમાં વધુ માહિતી મેળવી ન્યૂઝ 18 સંવાદદાતા ભરત અમારી સાથે જોડાયા છે. ભરત, જે રીતની પરિસ્થિતિ હતી આ દ્રશ્યોથી જ જોવા મળી રહ્યું છે કે ભયંકર આગ હતી. હાલમાં વધુ શું જાણકારી?
જી બિલકુલ સિદ્ધાર્થ, આખું ઘર છે આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયું હતું. જે રીતે જોઈ શકીએ છીએ કે લાકડાનું બનેલું ઘર હતું, આથી થોડી જ વારમાં આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાની થઈ નથી, પરંતુ ઘરની અંદર 5 સભ્યોનો પરિવાર રહેતો હતો. અન્ય સભ્યો તો બહાર કામથી ગયા હતા. જોકે 68 વર્ષીય એક વૃદ્ધ છે ઘરમાં જ હાજર હતા અને એ વખતે અચાનક આગ લાગતા જ દોડધામ મચી ગઈ હતી. લોકોએ આજુબાજુથી જોતા તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા અને આ જે ભડકે બળતા ઘરમાંથી એક વૃદ્ધને સલામત રીતે બહાર કાઢ્યા હતા અને ત્યારબાદ fire બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી. પરંતુ સિદ્ધાર્થ, આપને જણાવીએ કે આ જે ગામ છે બુરવડ, એ કપરાડાના અંતરિયાળ પહાડી વિસ્તારનું ગામ છે. આથી fire બ્રિગેડની ટીમને ગામ સુધી પહોંચતા લાંબો સમય વીતી ગયો હતો. એ દરમિયાન સ્થાનિક લોકોએ છે એ પાણીનો, આજુબાજુના લોકોએ છે ઘરના જે પાણીયારામાં પાણી હોય એ બેડા લઈ અને તેને બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યારબાદ લાંબા વિરામ બાદ છે એ fire બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા હતા. જોકે એ પહેલા જ આખું ઘર છે આગની છે એને બળીને ખાખ થઈ ગયું હતું. ઘરની અંદર સર સામાન તો ઠીક છે, જે ઘરમાં પરિવારના સભ્યો માટે જે અનાજ સંગ્રહ કરેલું હતું તે અનાજ પણ આગમાં બળીને ખાખ થઈ ગયું હતું. આમ આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાની થઈ નથી, પરંતુ આખું ઘર બળીને ખાખ થઈ જતા એક ગરીબ આદિવાસી પરિવાર નોંધારું બન્યું છે. સિદ્ધાર્થ,
આભાર ભરત સમગ્ર માહિતી બદલ. તો હાલની જે પરિસ્થિતિ છે, અનાજ જે આપ જોઈ રહ્યા છો, કારણ કે જે લોકો અનાજ પણ સાચવીને રાખતા હોય છે સમગ્ર વર્ષ માટે, તે અનાજ પણ આગની ઝપેટમાં આવી ગયું. ઘર ન રહ્યું, ખાવા માટેનો દાણો નથી રહ્યો. ગ્રામજનો મદદે આવ્યા છે. એક જ સારા સમાચાર કે કોઈનો પણ જીવ નથી ગયો.
બનાસકાંઠાથી સમાચાર. દિયોદર બ્રિજ પર કારમાં આગ લાગી છે. ચાલુ કારમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. કારમાં સવાર 4 લોકોનો આબાદ બચાવ થયો છે. આગમાં કાર બળીને ખાખ થઈ ગઈ છે. ગાડી ચાલી રહી હતી એ દરમિયાન આ ઘટના ઘટી હોવાની જાણકારી છે. તુરંત જ કાર ચાલકે સમય સૂચકતા વાપરી ગાડીની એક તરફ કરી અને તમામ લોકો બહાર આવી જતા સમગ્ર કિસ્સો જે છે તે હાલમાં જાણવા મળ્યો છે તે પ્રમાણે શોર્ટ સર્કિટના કારણે ગાડીમાં આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ છે. ચારે લોકોના જીવ બચી ગયા છે. સુરતમાં આપના કોર્પોરેટરના 17 વર્ષના પુત્રનું આગમાં દાઝી જવાથી મોત નીપજ્યું છે. મોટા વરાછામાં આવેલી આનંદ ધારા સોસાયટીમાં આગની ઘટના બની. આપના કોર્પોરેટર જીતુ કાછોડિયાના બંગલામાં પહેલા માળે અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી, જે બીજા માળ સુધી પ્રસરી જતા નાસભાગ મચી ગઈ. આગથી જીવ બચાવવા પરિવારજનોએ નાસભાગ કરી, જેમાં 17 વર્ષનો પ્રિન્સ રૂમમાં ફસાઈ ગયો અને ગંભીર રીતે દાઝી ગયો, જેને સારવાર માટે ખસેડાતા ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું. જ્યારે ઘરના અન્ય 6 સભ્યોએ નજીકના ધાબા પર કૂદીને જીવ બચાવ્યો હતો. પ્રિન્સના મોતના પગલે પરિવારજનો હાલ શોકમાં ગરકાવ થયા છે.
રાતે 2 વાગે આગ લાગી, ખબર પડી. આવડા તળીમાં ભાગડા ભાગમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા. એક છોકરો નીચે નીકળી ગયો નીચેથી, અને બાકી અમે બધા ઉપર થઈને બાજુના ધાબા પર કૂદકા મારી નીકળી ગયા. બહાર ઉપર ગયા પછી ખ્યાલ આવ્યો કે એક છોકરો રહી ગયો, પણ બધાને બહાર કાઢવામાં એક છોકરો ફસાઈ ગયો.
નીચે ઉતરવા ગયા તો નીચેના માળે આગ લાગેલી હતી અને નીચેથી નીકળાય એવું નહોતું, એટલે બધા ઉપર અગાસી તરફ દોડ્યા અને ઉપર અગાસી પર જઈને બાજુની જે અગાસી છે તેની ઉપર કૂદીને જીવ બચાવ્યો. અને આ અફડાતફડીમાં જીતેન્દ્રભાઈ કાછડિયાનો એક નાનો દીકરો ફસાઈ ગયો અને એમનું ડેથ થઈ ગયું છે.
કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. કોંગ્રેસ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક 11 માર્ચે પ્રસ્તાવિત. યુપી, ઉત્તરાખંડની લોકસભા સીટો સીલ કરવામાં આવશે. યુપીમાં 17 અને ઉત્તરાખંડમાં 5 સીટો માટે ઉમેદવારોના નામોને મંજૂરી આપવામાં આવશે. અમેઠી અને રાયબરેલી સીટ પર પણ મંથન થશે. બીજી યાદી કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક બાદ આવશે. કોંગ્રેસના ઉમેદવારોની યાદી અંગે સૌથી મોટા સમાચાર. રાહુલ ગાંધીની યાત્રા બાદ કોંગ્રેસ ઉમેદવારો જાહેર કરશે. ગુજરાત કોંગ્રેસના ઉમેદવારો રાહુલની યાત્રા બાદ જાહેર થશે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આપી માહિતી. કેટલાક ઉમેદવારોને કહી દેવામાં આવ્યું હોવાનું પણ શક્તિસિંહે કહ્યું છે. કેન્દ્રીય ચૂંટણી સમિતિમાં ગુજરાત મુદ્દે ચર્ચા નહીં. ગેનીબેન ઠાકોરના પ્રચાર અંગે બોલ્યા શક્તિસિંહ. ગેનીબેને ભલે પ્રચાર કરે તે કરી શકે છે. ઘણા નેતાઓએ પ્રચાર શરૂ કર્યો છે.
At appropriate time we will announce the list. Before last day, last minute of final filing of the form, you will able to know the list is declared.
Honorable, I am no more.
કબ કરના હે वो હમારી સ્ટ્રેટેજી હોતી है. અમારા બધા જ લોકો પ્રચાર શરૂ કરી દીધો છે, માત્ર ગેનીબેને નહીં, જે માંગણીદારો, જે ઉમેદવારો હોય એ બધા જ, અને ન ઉમેદવાર ને ન માંગણીદાર છે એમણે પણ પ્રચાર શરૂ કર્યો છે કે પાર્ટી હાઈકમાન્ડ જે નિર્ણય કરશે એને અમે વળગીને રહીશું અને કોંગ્રેસનો ઉમેદવાર જીતે એ માટે મહેનત કરીશું.
जहां जहां पर हमने अपने प्रत्याशियों का चयन निश्चित किया है, उसको लेकर प्रदेश कांग्रेस कमेटी के अध्यक्षों से विचार विमर्श होगा और हर प्रदेश की अपनी विशिष्ट परिस्थितियों को देखकर कब कौन से प्रदेश की सूची प्रकाशित करनी है, उस पर फैसला होता है।
કોંગ્રેસની પહેલી યાદી અંગે સૌથી મોટા સમાચાર. કોંગ્રેસના ઉમેદવારોની યાદી પહેલા ચર્ચાઓ શરૂ. કોંગ્રેસના બે સંભવિત ઉમેદવારોના નામ ચર્ચામાં. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર સંભવિત, વલસાડથી અનંત પટેલ સંભવિત. આમ તો શક્તિસિંહે કહ્યું કે ઉમેદવારોને કહી દેવામાં આવ્યું છે, જ્યાં જ્યાં આગળ નક્કી થઈ ચૂક્યું છે. સાથે જ તેવું પણ કહ્યું કે તમામ લોકો પ્રચાર કરી શકે છે, પ્રચાર કરવામાં કઈ ખોટી વાત નથી, પરંતુ જે પણ મેન્ડેટ આપવામાં આવશે તે મેન્ડેટને તમામ લોકો વળગીને રહેશે તેવી ખાતરી પણ શક્તિસિંહ દ્વારા આપવામાં આવી છે. ગેનીબેનનું નામ ચર્ચામાં તે માટે પણ આવ્યું કારણ કે તેઓએ તેમના મત વિસ્તારમાં પ્રચાર પણ શરૂ કરી દીધો છે. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ અનંત પટેલના નામને લઈને પણ ચર્ચા વલસાડથી શરૂ થઈ ચૂકી હતી. હાલમાં વાવ એમએલએ ગેનીબેન ઠાકોરને ચૂંટણી લડવાની ઈચ્છા હોવાનું છે જાણકારી મળી છે. જ્ઞાતિ સમીકરણ મતદારો જે છે તેને પણ ધ્યાનમાં રાખવામાં આવી રહ્યું છે. તમામ જગ્યાએ બનાસકાંઠાથી સૌથી પહેલા વાત કરી લઈએ તો જ્ઞાતિ સમીકરણ મતદારોને લઈને જો વાત કરીએ તો ચૌધરી સમાજ 15થી 20% છે, ત્યારબાદ ઠાકોર સમાજ પણ 15થી 20%, દલિત સમાજ 9થી 15%, માઇનોરિટી એમાં પણ મુસ્લિમ 5થી 10% અને અન્ય 60% છે. એટલે કે કાંટાની ટક્કર જો જોવા મળે તો ચૌધરી વર્સિસ ઠાકોરનો જંગ ત્યાં આગળ જોવા મળી શકે છે. ગેનીબેન ઠાકોરના ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરવામાં આવતા કહ્યું કે પાર્ટી કહેશે તો લોકસભાની ચૂંટણી લડીશ, પક્ષ ટિકિટ આપશે તો હું લોકસભા લડવા તૈયાર છું.
અને લોકશાહીના ભાગરૂપે જે પાર્ટી અને જિલ્લાના લોકો જે કંઈ ઈચ્છા વ્યક્ત કરે, કાર્યકરો એની જે કંઈ વાત છે એ મૂકે અને મોવડી મંડળ જે કાંઈ નિર્ણય લેશે કે બેન તમારે ચૂંટણી લડવાની છે તો મહાદેવજીના આશીર્વાદથી અને જનતાના આશીર્વાદથી 100% ચૂંટણી લડીશું.
અને ખબર પર હવે નજર કરીએ, પોલીસની તૈયારી કરતા યુવાનો માટે ખુશખબર છે. ટૂંક સમયમાં થશે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતી. ગૃહ વિભાગે આપ્યા છે ભરતીના આદેશ. નવા નિયમો મુજબ પીએસઆઈની ભરતી થશે. વહેલી તકે ભરતીની જાહેરાત બહાર પડાશે. બુધવાર સુધીમાં થઈ શકે છે ભરતીની જાહેરાત.
સુરતમાં એક મહિલાને નોકરી અને લગ્નની લાલચ આપી સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનના સેનેટરી ઇન્સ્પેક્ટરે અનેક વખત દુષ્કર્મ આચર્યું. એક જ સંપ્રદાયમાં સત્સંગ દરમિયાન બંને વચ્ચે પ્રથમ મુલાકાત થઈ હતી. ત્યારબાદ સેનેટરી ઇન્સ્પેક્ટરે મહિલાને બ્લેકમેલ કરી ધમકી આપી મહિલા સાથે અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. આખરે કંટાળી ગયેલી મહિલાએ સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સેનેટરી ઇન્સ્પેક્ટર ભીખુ અંજારાની ધરપકડ કરી લીધી છે.
સુરત મહાનગરપાલિકામાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે કામ કરતા ભીખુભાઈ મુરજીભાઈ અંજારા નામના વ્યક્તિએ પહેલાં સંબંધો વિકસાવ્યા અને સંબંધો વિકસાવ્યા બાદ તેમના ઘરે તેમની અવરજવર ચાલુ કરી, એમને મીઠાઈ વગેરે ગિફ્ટ આપતા અને પછી એમની ભોગ બનનારને અને એમની પુત્રીઓને ફરવા લઈ જતા ખાનગીમાં, એના ફોટા એમણે પાડી લીધેલા. આ ફોટા બતાવી અને ભોગ બનનારને એમણે ધમકી આપી ફોટા વાયરલ કરવાની અને બદનામ કરી નાખવાની. એના આધારે એમણે એમના ઘરે જઈ અને જબરદસ્તીથી શરીર સંબંધ બાંધવાનું શરૂ કર્યું અને પછી આ જ ઘટનાનું પુનરાવર્તન વારંવાર થયું. ફરિયાદીએ એમને એવું કહ્યું કે મારા ઘરની આજુબાજુ બધાને ખબર પડી જશે, એટલે પછી જે આરોપી છે એણે ફરિયાદીને સુરત ટેક્સટાઇલ માર્કેટની નજીક જે એસએમસીનું ટોયલેટ છે એની બાજુમાં જે ઓરડી છે ત્યાં બોલાવવાનું ચાલુ કર્યું અને ત્યાં પણ ફરીથી ફોટા વાયરલ કરવાની, એના પતિને અને દીકરીઓને મારી નાખવાની એવી ધમકીઓ આપી, બદનામ કરવાની ધમકી આપી અને ત્યાં પણ વારા ઘડીએ એમણે અનેકવાર શારીરિક સંબંધ બાંધેલ છે.
મહાશિવરાત્રીનો પવિત્ર પર્વ અને ઉજવણી સમગ્ર ગુજરાતની અંદર જોવા મળી રહી છે, જેને લઈને જૂનાગઢની પવિત્ર ભવનાથ તળેટીમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લાખોની સંખ્યામાં શિવભક્તો ભવનાથ તળેટી પહોંચી રહ્યા છે. તેવામાં આ ઉત્સાહ વચ્ચે ભવનાથમાં એક બાળ શિવ નજરે પડ્યા, જેને તેમની માતાએ હુબહુ શિવના રૂપમાં તૈયાર કર્યા. આ બાળ શિવના દર્શન કરવા પણ ભીડ ઉમટેલી જોવા મળી. ઘરે બેઠા બાળ શિવના દર્શન તમે પણ કરી શકો છો અને ધન્યતા અનુભવી હશો. તેવામાં અમારા સહયોગી વિભુએ આ બાળ શિવ સાથે વાત કરી.
ભવનાથમાં મેળો ચાલી રહ્યો છે. આજે મહાશિવરાત્રિ છે અને શિવરાત્રિના દિવસે ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. આ ભવનાથના મેળામાં અલગ અલગ પ્રકારના રંગ જોવા મળ્યા છે, ભક્તિના રંગ છે. આપ જોઈ શકો છો કે અહીં આ 8 વર્ષનો એક બાળક છે કે જેમની માતાએ તેમને શિવ બનાવ્યો છે. કહી શકાય કે જન્માષ્ટમી હોય છે ત્યારે તો માતાઓ છે પોતાના બાળકને કૃષ્ણ બનાવતી હોય છે, પરંતુ આજે તેમની માતાએ તેમને શિવ બનાવ્યો છે. બેટા, આપનું નામ શું છે? શિવા. ઓ, નામ જ શિવા છે. વાહ, કેટલા વર્ષનો છો? 8 સાલ.
8 વર્ષનો આ શિવા છે, મસ્ત એને શૃંગાર કર્યા છે, શણગાર કર્યો છે કે ભગવાન શિવનું એક સ્વરૂપ દેખાતું હોય છે. કહેવાય છે કે બાળકો ભગવાનનું સ્વરૂપ હોય છે અને આજે આ બાળકમાં છે, નામ જ શિવા છે એમનું, અને એમની માતાએ છે તેમને શિવ બનાવ્યો છે. મોટી સંખ્યામાં લોકો પણ અહીંથી જે નીકળે છે તે જે નાનો બાળક છે કે જે શિવના રૂપમાં જોવા મળી રહ્યું છે તેને જોવા માટે પણ એક સેલ્ફી લેવા માટે ઊભા રહી જાય છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે વિભુ પટેલ, News18 Gujarati, Junagadh.
તો જુનાગઢથી ન્યૂઝ 18 સંવાદદાતા વિભુ પણ અમારી સાથે જોડાયેલા છે, સીધા તેમની પાસે જઈએ. વિભુ, જે રીતે મહાશિવરાત્રીની મહા ઉજવણી થઈ રહી છે, વધુ શું જાણકારી છે હાલમાં અને કઈ રીતનો ઉત્સાહ અને માહોલ?
સિદ્ધાર્થ, ભવનાથ મેળા ચાલી રહ્યો છે. આજે ચોથો દિવસ છે, મધ્યરાત્રિએ સમાપન થશે, પરંતુ તે પહેલાંનો માહોલ છે તે આપને બતાવવા માંગીશ કે ભવનાથ મેળામાં સૌથી આકર્ષણનું કેન્દ્ર રહેતું હોય છે રવેડી, જે મધ્યરાત્રિએ છે તે નીકળે છે. અને આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે લાખોની સંખ્યામાં અહીં ભીડ હતી કે જે અડધો કલાક પહેલાં પગ ન મૂકી શકાય એટલી ભીડ હતી, પરંતુ પ્રશાસન દ્વારા વ્યવસ્થા આપ જોઈ શકો છો કે જે રૂટ ઉપર આ રવેડી નીકળવાની છે, રાત્રિએ રવેડી નીકળશે, 10 કલાકે રવેડીની શરૂઆત થશે, જેમાં તમામ અખાડાઓના સાધુ સંતો છે તે જોડાતા હોય છે, નાગા સાધુઓ છે તે જોડાતા હોય છે. આ ભવનાથ મંદિર છે અને પાછળનો રસ્તો છે ત્યાંથી રવેડીની શરૂઆત થાય છે અને 2 કિલોમીટરના અંતરમાં રવેડી ફરી અને મંદિર પર આવે છે અને મંદિરમાં ભગવાનને સ્નાન કરાવ્યા બાદ સાધુ સંતો છે તે આસ્થાની ડૂબકી છે તે લગાવતા હોય છે કુંડમાં અને આ પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. અહીં લાખોની સંખ્યામાં જે પણ ભક્તો હતા તેને હવે બેરિકેડ લગાવી અને ગોઠવી દેવામાં આવ્યા છે, એટલે કે આખો રસ્તો છે ખાલી કરી નાખવામાં આવ્યો છે. રૂટ આખો છે તેને પાણીથી સફાઈ કરવામાં આવી રહ્યો છે. આખા રસ્તાની સફાઈ કર્યા બાદ હવે જે પણ લોકો છે તે મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છે. અહીં દર્શન તો કર્યા છે, પરંતુ આપણે તેઓની રાહ જોશું કે શું રવેડી માટે હવે રાહ જોઈને ઊભા છો?
હા, રવેડી માટે રાહ જોઈને ઊભા છીએ.
રાતના 12 વાગે નીકળશે ત્યાં સુધી આ સ્થિતિમાં ઊભા રહેશો?
આ સ્થિતિમાં ઊભા રહેવું પડશે.
કેટલા વર્ષોથી આવો છો?
આ પહેલું વર્ષ છે મારા માટે તો.
બિલકુલ, આ પહેલું વર્ષ છે, નકર સીધા જે પણ લોકો હોય છે રાતે બપોરના 12 વાગ્યાથી આ રીતે જ બેસાડી દેવામાં આવતા હોય છે અને રાત્રિએ 12 વાગ્યા સુધી આ જ સ્થિતિમાં તમામ લોકો છે, ભક્તો છે તે ઊભા રહે છે જે રવેડીની એક ઝલક જોવા માટે, દર્શન કરવા માટે. એટલે કે અહીં વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. હવે આ રૂટ ઉપર કોઈ જ ભક્તોને જે નીકળવામાં નહીં દેવા, નીકળશે નહીં, પરંતુ આ જે બેરિકેડ છે તેમાં તમામ ભક્તો છે તે ઊભા રહેશે. રાત્રે સુધી રવેડીની જે રાહ જોશે અને રવેડી જ્યારે નીકળશે આખા રૂટ ઉપર, એટલે કે 2 કિલોમીટરના રૂટ છે કે ત્યાં આ જ રીતે ભક્તો છે તે રવેડીની રાહ જોશે. નાગા સાધુઓ છે તે પણ આ રવેડી લઈને આવશે અને ભવનાથનું જે મંદિર છે.
જી વિભુ, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા હતા, રવેડીની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. મોટી સંખ્યામાં જન સૈલાબ તે જોવા મળી રહ્યું છે, ભક્તો ઉપસ્થિત છે અને તમામ લોકો જે છે તે રાહ જોઈ રહ્યા છે હાલમાં રવેડીની.
હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની number 1 news channel news 18 Gujarati સાથે.